Arvalli cyber ક્રાઇમની અમદાવાદના નિકોલમાં મોટી કાર્યવાહી. પોલીસે 24 લાખની રોકડ, 21 બેંક એકાઉન્ટ અને 31 મોબાઈલ જપ્ત કર્યા. મની counting મશીન અને 20 ક્રેડિટ કાર્ડ તેમજ 150 ગ્રામ ચાંદી જપ્ત કરી. કર્ણાટકથી અરવલ્લીના ભિલોડામાં 2000 રૂપિયા ટ્રાન્સફર થયા હતા. ટ્રાન્ઝેક્શનની તપાસમાં 1.31 કરોડના સાયબર ફ્રોડનો ખુલાસો થયો. સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને 1 કરોડ 31 લાખના ફ્રોડનો ખુલાસો થયો. ઓપરેશન મ્યુલ એકાઉન્ટ હેઠળ કરવામાં આવી આ મોટી કાર્યવાહી. સાયબર ક્રાઇમે રાજસ્થાનના બે આરોપીઓની ધરપકડ કરી છે. સોશિયલ મીડિયામાં સસ્તા મોબાઈલની લાલચ આપી અને તેઓ ફ્રોડ કરતા હતા. મ્યુલ એકાઉન્ટમાં રૂપિયા મંગાવી 10% કમિશન આપવામાં આવતું હતું. મની counting મશીન અને 20 ક્રેડિટ કાર્ડ તેમજ 150 ગ્રામ ચાંદી જપ્ત કરી. કર્ણાટકથી અરવલ્લીના ભિલોડામાં 2000 રૂપિયા ટ્રાન્સફર થયા હતા. ટ્રાન્ઝેક્શનની તપાસમાં 1.31 કરોડના સાયબર ફ્રોડનો ખુલાસો થયો. સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને 1 કરોડ 31 લાખના ફ્રોડનો ખુલાસો થયો. ઓપરેશન મ્યુલ એકાઉન્ટ હેઠળ કરવામાં આવી આ મોટી કાર્યવાહી. સાયબર ક્રાઇમે રાજસ્થાનના બે આરોપીઓની ધરપકડ કરી છે. સોશિયલ મીડિયામાં સસ્તા મોબાઈલની લાલચ આપી અને તેઓ ફ્રોડ કરતા હતા. મ્યુલ એકાઉન્ટમાં રૂપિયા મંગાવી 10% કમિશન આપવામાં આવતું હતું.